દોસ્તો, તો આપણે આવી ગયા છે સેલમાં, તમે જોઈ શકો છો. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. પહેલાં તો બધા જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે આપણે જવાનું છે નવરાત્રી જોવા. આજે થઈ ગયું છે પાંચમું નોરતું, એટલે આજે અમારા ગામમાં જવાની છે, બીજા ગામમાં પણ જોવા જવાની છે. આજે કેટલીક નવરાત્રી જોવાય એ જોઈએ. ટાઈમ મળશે એટલી નવરાત્રી જોશું, એટલે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. મળીએ આગળ. તો તમે અત્યારે જઈ રહ્યા છે બીજા ગામ. અમારા ગામમાં તો અત્યારે કઈ રોકાય નહીં. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તમે આવી ગયા છે મંચુરિયન ખાવા. અત્યારે છે અમે તડ. આપણે હવે મંચુરિયન ખાઈ લઈએ, પછી આગળ મળીએ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છે ભીંગરોડ, તમે જોઈ શકો છો.
હવે બીજી જગ્યા પર નોરતા ચાલુ છે, આપણે બીજા નોરતા જઈએ છીએ. હવે તમે જોઈ શકો છો. દોસ્તો, તો અમે રમી લીધા છે નોરતા, રમી લીધા. હવે યોગેશભાઈ આગા આગા ભાગે.
હવે ઘેરે પૂગીએ.
હવે ઘેરે જઈએ.
ટાઈમ છે.
દોસ્તો, તો આપણે સેલ મૂક્યું છે. હમણાં આપણે કઈ બે દિવસથી લોગ ઉતારતા નહીં, કારણ કે નવરાત્રીનો વરસાદ હતો એટલે સેલ મૂક્યું છે. કે આજે આપણે જવાનું છે ઉના. લોકમાં જોડાયેલા રહેજો. મળીએ આપણે ઉના જઈએ. તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છે કેસીના ગરબે ઉના. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે કેસીની ગરબીએ, જોઈ શકો છો.
દોસ્તો, તો આપણે આવી ગયા છે સેલમાં, તમે જોઈ શકો છો આ બધો સેલ છે. ત્યારે આપણે આવી ગયા છે સેલમાં, તમે જોઈ શકો છો. હાલો દોસ્તો, તો આપણે આવી ગયા છે બીજી એક પછી ગરબી. એ પેલા કેસી ગરબી જતા, આપણે હવે એસી ગરબી હવે જોઈ શકો છો. આપણે આવી ગયા છે એસી ગરબી હવે, જોઈ શકો છો. ના, અંદર શૂટિંગ ઉતારવાનું ન દે તો આપણે બહારથી દેખાડી દઈશું. જોઈ શકો છો. હાલો દોસ્તો, આપણે નવરાત્રી જોઈને આવી ગયા છે. આ લોક હવે લાંબો થઈ જશે, આ લોકને આપણે એન્ડ કરીએ. જો આ લોક પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરી બીજા લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.